સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, મા અમરધામ આશ્રમ અને સાથી પરિવાર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાથે સાથે પ્રયત્ન કરતા રહીએ કે કંઈક ચેન્જ સાથે વીડિયો આવે, કારણ કે વીડિયો અને કન્ટેન્ટ એ અમારી મતલબ એક્ટિવિટી નથી, પણ કંઈક નવું શીખતા રહીએ અને કંઈક નવું પીરસતા રહીએ. એટલે આપ સૌને નમ્ર અપીલ કે તમને જો આપણા વીડિયો ગમતા હોય તો જરૂરથી પેજને, ચેનલને લાઇક, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને સાથે સાથે માનવ સેવામાં જે કંઈ પણ આપણું જીવનનું યોગદાન છે, સમયનું, એ આપતા રહેજો. આપણું નાનું બાબલું, નાની માએ ખીચડી ખવડાવી દીધી છે અને આવી ગયું છે. અમરધામ આંગણે આવનાર દરેક જીવ, પછી એ પશુ હોય, પક્ષી હોય, માણસ હોય કે પ્રકૃતિ, એ જે કંઈ પણ આપણા જીવનમાંથી અપાય એ આપણે આપવાના પ્રયત્ન કરીએ અને આપણા જીવનની અમૂલ્ય ઘડી અને અમૂલ્ય સમય ઈશ્વરના ચરણોમાં સમર્પિત કરીએ એવા નાના નાના પ્રયત્ન રોજ કરતા રહીએ. સાથે સાથે prabhuji છે બધા આજે મેથીની ભાજી બનાવી, શું બનાવ્યું બા? મેથીની ભાજી અને ગરમા ગરમ રોટલી એ જમી રહ્યા છે. 3 વર્ષના સંઘર્ષ પછી આજે જીવનમાં ધીમે ધીમે શાંતિ આવી રહી છે, ત્યારે હવે prabhuji માટે સૌથી સારું શું કરી શકાય, એને સારું જીવન કેમ આપી શકાય, એ જલ્દીથી સ્વસ્થ કેમ થાય, એને ઘર પરિવાર જેવો પ્રેમ હૂંફ કેમ મળે અને શું સૌથી વધુ સારું એને આપણે આપી શકીએ જેથી કરીને જલ્દી સ્વસ્થ થાય, એવા નાના નાના પ્રયત્નો કરતા રહીએ છીએ. એમાં તમારા જે કંઈ પણ સારા સજેશન્સ છે એ ચોક્કસથી આપજો. નેગેટિવ કમેન્ટ કરનારને તો આપણે નિયમ કર્યો છે, બ્લોક કરશું, પણ એમના જીવન માટે એક પ્રેમ ભાવ લાગણીથી જે સારું સજેશન છે એ કાયમ સ્વીકાર્ય છે. એટલે ચોક્કસથી તમારા મંતવ્ય છે એ આપજો. અમારા કંચનબેન prabhuji માટે ગરમા ગરમ રોટલી બનાવી રહ્યા છે, કેમ કે હમણાં છેલ્લા 10-15 દિવસથી સ્ટ્રિક્ટલી મનાઈ કરી દીધી છે કે જ્યાં સુધી આપણાથી મેન્ટેન થાય અને ભવિષ્યમાં પણ જ્યાં સુધી આપણાથી પોસિબલ થાય ત્યાં સુધી આપણે જેમ ઘરે રસોઈ બનાવીને રોટલી કરીને જમતા હોય, જો કે અત્યાર સુધી એ જ થીમ હતી, પણ આપણે લોઢીમાં રોટલી કરતા હતા, પણ હમણાં 10 દિવસથી કન્ટિન્યુ આપણું સાથી પરિવારનું સ્વયંસેવકોનું ગ્રુપ છે શારદાબા છે, પ્રજ્ઞાબેન છે, કંચનબેન છે, બધા ચૂલા ઉપર ગરમા ગરમ રોટલી આ બાજુ બનાવતા જાય અને સામે prabhuji બધા જમવા બેઠા છે ત્યાં જમાડતા જાય. એટલે ભલે થોડી સંખ્યા સચવાય, આપણાથી જેટલું મેનેજ થાય, હેન્ડલ થાય એટલું કરીએ, પણ જેટલું કરીએ એટલું પૂરેપૂરું બેસ્ટ કરવાના પ્રયત્ન કરીએ. કેમ કે આ આશ્રમ છે એ જગતથી તરછોડાયેલા, રીબાતા, હેરાન થતા, જેને જગતની તો બહુ દૂરની વાત છે પણ શરીરની સુરતા નથી, એવા પ્રભુજીઓનો આશ્રમ છે. એટલે 100% અહીંયા જે કંઈ પણ એમની પથારી છે, જે કંઈ પણ એમનું રેસિડેન્ટ છે, એ આપણે જેવી એક્સપેક્ટ કરીએ એટલું ન મળે, પણ છતાંય અહીંયા કોઈ પગારદાર સ્ટાફ નથી. બધા સ્વયંસેવકો પોતાનો સમય, કિંમતી સમય અહીંયા આપે છે. એટલે જેટલું બેસ્ટ થાય એટલું અમે કરવાના પ્રયત્ન કાયમ કરીએ છીએ. અને એમાં તમારું સજેશન, સુઝાવ જે કંઈ પણ પ્રભુજીઓ માટે બેસ્ટ હોય એ ચોક્કસ આપજો. અને એક વિનંતી પણ છે કે તમે કંઈ ન કરી શકો તો કંઈ નહીં, પણ કોઈ પણ સ્વયંસેવક કે કોઈ પણ વ્યક્તિ કામ કરે છે એને ડિમોટિવેટ કરીએ એવી કમેન્ટો તો એટલીસ્ટ ન જ લખીએ. કારણ કે અમે કોઈ પર ઉપકાર નથી કરતા, પણ અમે અમારો જીવનનો જે સારો સમય છે એ કોકને મદદરૂપ થઈએ એવા આશય સાથે ખૂબ પ્રેમ ભાવથી અને ખૂબ લાગણીથી આ કાર્ય કરીએ છીએ. એટલે બિરદાવી ન શકો તો કંઈ નહીં, પણ એટલીસ્ટ કોઈના દિલને હર્ટ થાય એવું તો ન જ કરતા. કેમ કે અહીંયા કોઈ મતલબથી કે સ્વાર્થથી કાર્ય નથી કરતા. બધા ખૂબ પ્રેમ ભાવથી પોતાના જીવનનો કિંમતી સમય છે આશ્રમને અર્પણ કરે છે. અને એવા જીવો કે જેને જગતમાં કોઈ પોતાનાપણા તરીકેનો પ્રેમ નથી આપતા એવા લોકો માટે કામ કરે છે. એટલે જરૂરથી સમયે બાળકો સાથે, પરિવાર સાથે સંસ્થાનો સંપર્ક કરજો. તમારા જીવનનો અમૂલ્ય સમય છે એ અમારા આ સાથી પરિવાર મા અમરધામ આંગણે એ વિતાવવા માટે પધારજો. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.